પરસોત્તમભાઈ ઈસભાઈ રાભુચા, પારુલબેન પરસોત્તમભાઈ, અનિલભાઈ, કાજલબેન પહેલાજભાઈ, ચમનભાઈ, હિતેશભાઈ પહેલાભાઈ, જગદીશભાઈ ચમનભાઈ, ચમનભાઈ ગંગાભાઈ, મંજુબેન પહેલાજભાઈ, આશાબેન જગદીશભાઈ, રાણીબેન હિતેશભાઈ અને ચંપાબેન ચમનભાઈ દ્વારા 7 જાન્યુઆરી 2024ના રોજ હુમલો કરવામાં આવ્યો. તમે ચોરી કરી છે એવું કહી હુમલો કરવામાં આવ્યો. વધુમાં ફરિયાદમાં એવું કીધું કે પોલીસ અમને સાંભળતી નથી અને અમારી ફરિયાદ લેતી નથી. અહેવાલ દીપક રાઠોડ.
સોનલબેન, અમે ભાભીને ઘરમાં હતા નહીં, ઘરમાં આવીને ઘૂસી ગયો અમારા ઘરમાં. બધી છોકરી અને બેનને છેડતી કરવા મળ્યો. મારો ભાઈ જઈને મારવા ગયો ને તો મારા ભાઈને બધાને છોડવા જઈને એમને મારવા મળ્યો. પીને આવી ગયેલો, ફૂલ પીને આવી ગયેલો, એને કઈ ભાન જ ડેલી બેલી તોડી ઘરમાં આવી ભાઈ જો અમારી છોકરીને બધી ઘરમાંથી, વહુ છોકરી ઘરમાં હતી અને મારા મમ્મી પપ્પા બધા ચડે ને તો પાછળ બધાને મારવા જ મળ્યો. એ અમારે પર ધારિયા મારવા મળે તો મારો ભાઈ મારી બેન તો મારી ભાભી સિવિલ કેસ હતા, સિવિલમાં પડા હે. અને સાહેબ અમારું હા પડતા જાય કમિશન. હવે અમારે કમિશન આગળ જવું હોય, ન્યાય કરવો હોય અમારે.
કાલે જવાના છો બધા?
કાલે અમારે જવું હોય, કમિશનર સાહેબ આગળ અમારે ન્યાય કરવો હોય.
હા બેન, તમારું બા શું નામ છે?
અમારું નામ મંજુબેન.
આ હાથમાં કેવી રીતે વાગ્યું?
આ સોડાવા છે સાહેબ, એટલે મારું ધોકો મારો હતી સાહેબ, ધોકો વાગ્યો સોડાવા છે આમાં. એટલે દારૂ પીને આવ્યો હતો તેમ સોડાવા જાય તમને એમ લાગી ધોકો સાહેબ. તો અમે પોલીસને કેસ કરવા જાય તો અમારા કેસ ચાલતા નહીં. કમિશનર સાહેબ ને ગુનામાં.
બીજું કોણ કોણ અત્યારે હોસ્પિટલમાં કોણ કોણ દાખલ છે?
એ અમારે ભત્રીજા બહુ છે, ખાલી અમારે ભત્રીજા બહુ છે અમારે. અને
બાલુબેન પરસોદભાઈ, શું છે ઘટના બની છે બેન? શું
ઘટના છોકરીઓ વહુ હોય ઈ રોજ રોજ દારૂ પીને અમારી છોકરીઓને વવાને છેડે છે, અમારું માનતો નથી, અમને મારવા આવે, છોકરીઓને બા થાય, વવાને બા થાય, ગેટ ખોલીને અંદર ગરી જાય ઈ રોય. તો અમારો પોલીસે નથી હા બધા કોઈ અમારું હા ભરતા જ નથી. એ પૈસા વાળો છે તો પૈસા દે દે પોલીસ આગળ અમને મરાવે છે અને જેલમાં પુરાવે છે. જેલમાં જઈને ફરિયાદ કરીએ ને તો અમારી ફરિયાદ ઉતરાવી દે પૈસા.
શું ફરિયાદ કરી છે?
અમારી છોકરીઓને છેડે, વવાને છેડે, તમારે ના કહેવું પોલીસને? તો
ના, તમારી વિરુદ્ધ શું ફરિયાદ કરી છે?
બલાત્કાર કરવા આવે અમારા ઘરમાં હોય નહીં તોય વહુના છોકરીઓને અમને છેડે, રાતના બાપ દીકરાને પુરાવી દે, અમારા છોકરા ઘરમાં પડી ગયો, દારૂ પીને પડી ગયો, બધાને માર્યા.
છોકરીને
વહુ મારી દવાખાનામાં પડી, આ છેડે છોકરીઓને આવી રીતે
બે બાજુ ફાડી નાખી,
ઘરમાં આવીને પડી
ગયો, ઘરમાં આવી રહ્યો, હા ભરે નહીં છોકરીઓનું. વહુને ધારિયાને પરયું માર્યું, છોકરો આવ્યો ને બચાવવા આમ છોડાવવા તો છોકરાને પરયું ધારિયા મારા એને ઘરમાં બોલ.
ભાભીના આખા લુગડા
આ છોકરીઓને
ઇજ્જત લૂંટી બે ભાભીના ઘરમાં આવીને પડી ગયો ઘરમાં. અને એને તો સાડી બાડી ફાડી નાખી, સાડી બાડી કાઢી નાખી. અમારે ઇજ્જત લૂંટી ઉપર પડી ગયો, અમારી માથે અમારી માથે પડી ગયો.
એવું જ લઈને
મારો ભાઈ આવ્યો એની માથે પછી ઇંગલ મારી દીધી એટલે બે ભાન થઈ ગયા. ભાભી
તમે ફરિયાદ કરવા ગયા હતા? ફરિયાદ કરવા
પોલીસ વાળા સાંભળતા નથી અમારું, સાંભળતા નથી પોલીસ વાળા.
હા ભરતે અમારે
તો હવે તમે શું કરશો હવે?
તો અમારે
ન્યાય લડવો છે અમારે.
કમિશન જ્યાં મોટો
કમિશન સાહેબ આગળ જવું.
કમિશનર સાહેબ પાસે કાલે જવાના છો રજૂઆત કરવા? ભલે.
હા, અત્યારે દઈ દઈને પોલીસ આને ખવડાવે ને અમારે મરાવે ને પકડાવે.
પેલા જ ભાઈ ચમનભાઈ હે લોલાડિયા. ઈરો ઈ ઘર બેઠા દારૂ પીને છોકરીને છેડે.
રોજે રોજ છેડતી કરે, રોજે ગારું બોલે.
અમે પોલીસને રૂપિયા ખવડાવે, દવાખાનામાં રૂપિયા ખવડાવે, દવાખાનામાં અમારી દવા કરતા નથી, ડોક્ટરે દવા નથી કરતા. પોલીસે અમારે ચાર્જ ને અમારા છોકરા બધાને પુરાઈ જાય ને રૂપિયા દઈને
4 જણને પુરાવી દીધા.
અને પૈસા ખવડાવીને પુરાય.
પૈસા ખવડાય ખવડાય કરે, રૂપિયા વાળો તો રૂપિયા ખવડાવીને પોલીસ અમારું સાંભળે નહીં.
અને અમે ગરીબ યાર, અમે શું કરીએ? અમે
અમારું સાંભળતા
અમે ક્યાંથી રૂપિયા લાવીએ?
ગરીબ માણસ
નથી કોઈ.
અને અમારા સાહેબ એક છોડવાના 20-20 હજાર
અને પોલીસ અમારું સાંભળતા નથી. હા,
અમારે કે તમે પૈસા આપો, પૈસા
માંગે,
ઈ પેલા જ ભાઈ
દે અમે
20-20 હજાર છોડવાનું
એક એક
કામ કરીએ.
માંગે છે, છોડવાના માંગે.
20-20 હજાર રૂપિયા દેતો રે, 50-50 હજાર માંગે એટલે દેતો રે.
દેતો રે.
તો અમારી પાસે એને સાહેબ અમે ક્યાંથી લાવીને દઈએ એને? અને અમને મારવા ફરેરો, પકડાવા ફરેરો, દવા નથી કરવા દેતો, પોલીસ કેસ અમારો નથી હેંડવા દેતો. ઈ રહી ઈ પેલા જ ભાઈ કરેલો બધું હો,
જઈ
એ જેટલું કરે પેલા જ ભાઈને કરાવે.
બેઠો બેઠો ફોનમાં વાતું કરી દે ઈ રહી બધી. પોલીસ આવીને અમને પકડી જાય, અમારા છોકરાને ઘરવાળાને બધાને ગોતા કરે.
પોલીસ તો કઈ સાંભળતા જ નથી.
પોલીસ અમારું કઈ સાંભળતા જ નથી. તો આ જાવું કમિશન સાહેબ આગળ, અમારી કોઈ અરજી સાંભળતા નથી પોલીસ. પોલીસ કેવા એને કરાશે?
એમ કે તમારે ક્યાં કે પોલીસ વાળા મારે કોઈ નહીં સાંભળે.
કમિશન એમ કે ના, આ પોલીસ નથી સાંભળતા, પોલીસ નહીં ભાગવા હે મરાબા હે મારે. ઈ કમિશન સાહેબ આગળ પોલીસ કેમ ના સાંભળે? કમિશન સાહેબ આગળ જઈને કહું કે પોલીસને મારો તમે, તારે અમારી કોઈ ફરિયાદ નથી સાંભળતા ઈ રહી. અને રૂપિયા ખાઈ રહ્યા છે પોલીસ એની આગળ 20-20 હજાર રૂપિયા પોલીસ ખાય છે.
અમે આની વાત બે દાના કેસ કરો પણ અમારું કઈ સાંભળ્યું નથી.
પેલા જ ભાઈ આગળ દારૂ પીવે પોલીસ, હા દારૂ પીવે પોલીસ અને રૂપિયા આલીને દારૂ પીડાવીને લડે છે, રૂપિયા આલીને અમારે મરાવે રહેશે.
પોલીસ એની સાથે દારૂ પીને બે સરખા અહીંયા આવે છે.
અને માડા દિવસે પોલીસ એના ઘરે બેઠા અને એનું સાંભળે પોલીસ.
કોઈ કેસ આડા દીએ પોલીસ આવીને અમને ગારું દે, બે ફાટ ગારું દે, મારા ભાઈને આવી પુરાવી દીધા તો અમારું પોલીસે ના સાંભળ્યું સાહેબ.
બે જણ જેલમાં પુરાવી દીધા હે, જેલમાં પુરાવી દીધા બે પેલા.
અને અમે રૂપિયા ખવડાય ખવડાય કરે.
અમારે 6 મહિને છે ને એટલે હેરાન કરે, 6 મહિને છે અમારે.
6 મહિનાથી અમને જીવવા દેતો નથી કે રહેવા દેતો નથી અમારા ઘરે ઈ રહે. તો આને અમારે શું કરવું? કમિશન આગળ જઈને કેવું કે નહીં?
અમારી સમાજ તો બોલાતા ના આવે એમ કે ને તમે.
અમારી સમાજ આખી ભેગી કરતો એ કઈ વાતે આવતો નથી.
અમારી સમાજ ભેગી કરી, અમારી સમાજ ભેગી કરી અમે તો અમે કાલે કમિશન સાહેબ આગળ જવાના છીએ અને કમિશનને કે આ પોલીસની રિમોટમાં લ્યો તમે
અમે કાલે જવાના હે કમિશનર સાહેબ આગળ.
અમે બે દાનો કેસ કરવાનું કઈ સાંભળતા નથી.
કેટલા રૂપિયા ખાધા, એ પેલા જ ભાઈના કેટલા રૂપિયા ખાધા. કમિશન સાહેબને એમ કહો કે આ પોલીસને તમે પૂછાઘાત કરો અને રિમોટમાં.
રમેશભાઈ. રમેશ સાહેબ, તેમાં હીરે પેલા મારવા આવ્યા બરોબર, બાજવા આવ્યા, લડવા આવ્યા, ખોટી ખાધું હતા બરોબર.
હા, શું ઘટના બની છે?
પછી અમે ગયા સાહેબ ત્યાં ચોરાવા, પછી એ ઢોકા મારવા માંડ્યા, બીજો મારવા માંડ્યા. ગારી અમે નહીં બોલા એમને, અમે ગાર નહીં બોલા, અમે કઈ ઢોલ થપ્પડ સાહેબ કઈ કરે બરોબર. મારા ઉપર સાહેબ ઢોકા મારા, બીજો મારો સાહેબ ત્યાંમાં.
આ દેખાણું દેખાણું.
હા, બીજું કશું નહીં સાહેબ, ત્યાંમાં કઈ અમે ખોટી ગાડી બોલા નથી, બીજું કશું નહીં બોલો. તો એમ ખોટી ખોટા ઓલા કરા કેસ કરા અમારા ઉપર, ખોટી ખોટા અમારા પર કેસ કરાય બોલો.
આમ કરો પૈસા થાય.
હા, પૈસા કઈ અમે ખાય સાહેબ, આમાં કોઈ માનતા નથી સાહેબ બરોબર. અમે સાહેબ ગરીબ માણસો, ગરીબ માણસો કોઈ માનતા નથી બરોબર. આ ભાજી નાખે, કૂટી નાખે બોલો, ગારું દે, ખોટું ગારું કાઢે, બે ફાટ ગારું કાઢે બોલો. આપ એક આપે કે જપી જો, જપી જો, પછી જઈને જપતો સાહેબ જેમ બોલો કે કજ્જો ના કરો, વખો ના કરો, લડો નહીં, ઝઘડા ના કરો. તો એ ચોરાવા ગયા અમે. હું ગાડી બોલો નથી, હું લડવા ગયો નથી કે ભાઈ સોરી મેકો, સોરી ફેંકો, સોરી મેકો, ચમનભાઈ ચમનભાઈ, તો મેં આમ હાથ જોડા છે, મેં રવા દો, રવા દો, તો એ માથે પડી જાય સાહેબ એમ બોલો.